નમસ્કાર મિત્રો, આપણે ઘણી વખત Halvad શહેર તેમજ ગ્રામ્ય વિસ્તાર, તેની સાથે મોરબી જિલ્લો હોય કે સુરેન્દ્રનગર જિલ્લો હોય, કોઈ પણ જગ્યાએ કોઈ પાણીમાં ડૂબી ગયું હોય તો પછી આખરે એનડીઆરએફની ટીમો કે સ્થાનિક તરવૈયાઓ મહેનત કર્યા પછી પણ જો કંઈ સફળતા ન મળતી હોય તો બધાના મોઢે એક નામ આવતું હોય છે કે ભાઈ ટીકરની તરવૈયાની જે ટીમ છે તેને બોલાવવામાં આવે. અને ટીકરની જે તરવૈયાની ટીમ છે મિત્રો, એ વગર સાધને જે છે એ ગમે એટલા ઊંડા પાણીમાં, ગમે એટલા વહેતા પાણીમાં જે છે એ સફળતા મેળવતી હોય છે. ત્યારે આપણા Halvad તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ સિંધવ છે, તો તેઓએ આ આખી જે ટીકરની તરવૈયાની ટીમ છે તો એને જે કંઈ જરૂરી સાધનો છે એ એમના સ્વ ખર્ચે છે એ પૂરા પાડ્યા છે. આજે 26મી જાન્યુઆરીની તાલુકા કક્ષાની ઉજવણી Halvad તાલુકાના દેવપુર ગામે કરવામાં આવી હતી. ત્યાં આગળ આ ટીમનું સન્માન કરવામાં આવ્યું. આ ટીમના જે સભ્યો છે તેને જરૂરી જરૂરી જે સાધનો છે કે પાણીમાં જ્યાં પછી શું જરૂર પડે તે સાધનો છે એ એમને આપવામાં આવ્યા છે. આપણી સાથે મેહુલકુમાર સિંધવ તાલુકા વિકાસ અધિકારી છે, આપણે થોડીક તેઓ સાથે જ વાત કરી. સાહેબ, આમ તો ખરેખર નોંધ લીધી બહુ મોટી વાત કહેવાય, કારણ કે હથિયાર વગર મેદાનમાં ઉતરી તો ક્યારેક હાર થતી હોય છે, પરંતુ આ બધા વડીલો એવા છે કે હથિયાર વગર ઉતર્યા પછી પણ સફળતા મેળવતા હોય છે ને હવે તેમના હાથમાં હથિયાર આવી ગયા એટલે જરૂરી સાધનો આવી ગયા છે, એટલે આવતા દિવસોમાં મોરબી તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના જે લોકો છે એને 100% ઉપયોગ થવાના છે. શું કહો?
ખરેખર ટીકરની જે ટીમ છે એ જાંબાઝ લોકો છે. પોતાના જીવની પરવા કર્યા વગર પરમાર્થે બીજાનો જીવ બચાવવા માટે ગમે ત્યારે કૂદી પડે છે. સામેવાળા વ્યક્તિની જ્ઞાતિ, જાતિ, ધર્મ કે એનું વતન કશું જોયા વગર માત્ર માનવતાના ધોરણે આ ટીમ છે ખૂબ પ્રશંસનીય કાર્ય કરે છે. એ લોકો ખૂબ કુશળ તરવૈયા છે. સાધનો વગર એમણે અનેક બચાવ કાર્યો ભૂતકાળમાં હાથ ધરેલા છે, ભવિષ્યમાં પણ ધરતા રહેશે એવી મને ખાતરી છે. એમને એમના બચાવ કાર્યમાં સરળતાથી અને ઓછા જોખમે બચાવ કાર્ય થઈ શકે એના માટે એક અમે આ પ્રકલ્પ વિચારેલો હતો. એમને બચાવના સાધનો અમે લાવી આપેલા છે. ટીમ એનો મહત્તમ ઉપયોગ કરશે, માનવતાની સેવામાં ખૂબ સારું કાર્ય થશે એવી મને આશા છે. અને ભવિષ્યમાં અમે એસડીઆરએફ અને એનડીઆરએફનો પણ સંપર્ક કરી પદ્ધતિસરની તાલીમ તરવૈયાઓને મળે અને બચાવ કાર્યમાં એ પોતાનું યોગદાન સારી રીતે આપી શકે એવું પણ વિચારી રહ્યા છે.
સાહેબ, મોટા ભાગે અધિકારીઓ હોય છે સાહેબ, તો એ એમની કામગીરી પૂરતા સીમિત રહેતા હોય છે. આપણે જોયું છે સાહેબ કે પુસ્તકાલય જે ત્યાં આગળ ખોલવામાં આવી કે આપણા હળવદના કોઈ વિદ્યાર્થીઓ જરૂરી જે લોકો છે તો ત્યાં આગળ આવીને વાંચી શકે. આ જે ટીમની નોંધ લીધી એમને સાધનોની પૂરા પાડવામાં આવ્યા.
જી, આવી જે પ્રવૃત્તિ કરતા હોય એને સૌથી પહેલાં તો એનું રેકગ્નિશન, એટલે કે તમે એને એની નોંધ લો, એનાથી એના ઉત્સાહમાં વધારો થતો હોય છે, બીજાને પણ પ્રેરણા મળતી હોય છે. અને ક્યાંક ક્યાંક મિસિંગ લિંક તરીકે ખૂટતી કડી હોય તો એને સાધનો પૂરા પાડીએ અથવા આવું કરીએ તો એનાથી જે એમનું કાર્ય છે એને પણ બળ મળે છે અને લોકોની જે આ કાર્ય છે એમાં પણ વધારો થતો હોય છે.
આપણી સાથે તરવૈયા ટીમના જે ગણેશ બાપા છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરી. ગણેશ બાપા ટીકર ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ છે. ગણેશ બાપા, તમારી ટીમમાં કેટલા લોકો જોડાયેલા છે અને આ કેટલા સમયથી આ જે કામ જે માનવતાનું જ કહેવાય એ કેટલા સમયથી કરો છો અને સાહેબ તરફથી જે કંઈ જરૂરી સાધનો ગમે એટલા પાણીમાં ઊંડા ઉતરો કે તો મળ્યા છે, શું કહો?
જે અમને આ ટીડીઓ સાહેબે જે અમારી તરવેની ટીમ માટે જે સાધનો આપ્યા છે એને પોતાને ઉત્સાહ અને અમને એટલી બધી મદદરૂપ થાય છે. એટલે ધન્યવાદ દેવાય અમારા ટીડીઓ સાહેબને કે અમને આ જે કાર્ય કરી એમાં મદદરૂપ એમને બન્યા છે. અને અમારા જીવનમાં જે અમારા 15થી 20 છોકરા છે જવાની, પછી જ્યારે નવરાશ હોય તો 10 આવે, 12 આવે, 15 આવે, બરાબર. પણ અમે એક જ્યારે નથી કહેતા કે માના કોઠામાંથી જે સંસ્કાર કે જે તરવીની ટીમમાં અમારા અખાતરા કરેલા, હું 22 વર્ષનો હતો ત્યારે એકવાર અખાતરો કરેલો. ગામના જઈને અમે નદીમાં નાવા ગયા હતા. મારી માને કહેવા ગયા કે તમારો ગણિયો તણાણો. ત્યારે મારી માએ એવું કીધું હતું કે એ ગણિયો તણાય નહીં, બાકી એનું આયુષ્ય હોય તો એક ભલે લઈ જાય, બાકી રણમાં થઈને કાલ હાજે પાછો આવશે. આવા અમારા સંસ્કાર હતા. અને નાના મોટાને બધાને હરવે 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 બધા સર તૈયાર કર્યા કે ભાઈ આ આપ કાયમ માટે ગમે ત્યારે આરામ શક્તિ હોય તો ઉપયોગ કરાય, બાકી નકર કોકને દફનાવી દેવાના હોય અને કોકને હરગાવી દેવાના. જે કુદરતે કે ખુદાએ શક્તિ આપીને તેનો ઉપયોગ કરાય તો એ જિંદગીમાં કોક દી કોકને ઉપયોગ થાય છે.
ગણેશ બાપા, તમે કીધું ને કે તમારા મમ્મીને જઈને કીધું તું, તો પછી એમને એટલો વિશ્વાસ હતો, તો પછી હવે માની લો કે હવે પછીની પેઢી આપણે જોતા હોય છે કે ઢીચણ હમણાં પાણીમાં પણ નથી પડતા ગણે બાપા, તો પછી ઘણી વખત બીજાના ઉપર નિર્ભર રહેવું પડે, કોઈ તરવૈયાની ટીમ આવશે કે એનડીઆરએફની ટીમ આવશે અને એ શોધખોળ કરશે. પરંતુ અમે તો જોયું છે કે આજુબાજુમાં કંઈ પણ હોય તો છેલ્લે ન મળે એટલે એમ કે ટીકરની ટીમને બોલાવો, અને એવું બન્યું નથી કે સફળતા ન મળી હોય તમને.
100% કાયમી માટે સફળતા મળી. અને આજથી લગભગ 37 વર્ષથી અમારે એક હિન્દુ સંસ્કૃતિમાં દીકરીને જીયાણું લાયા હોય અને અમારી નદી બ્રાહ્મણી નદી નીકળી છે, ભરપૂર નદી બે કાંટામાં. અને વડીલો એમ કહેતા કે અમે આટલી નદી મૂત્ર, અમે આટલી નદીમાં કોઈ દી અમે ન જોઈ, આ તો આજના 70 વર્ષ અમે નથી જોયું. એ દીકરીને જીયાણું પ્રસૂતિને પીડા ઉપડી અને એની માને એક પાડોશી બેનને ટ્યુબ, જે પ્લાસ્ટિકની ટ્યુબ આવે ને આપણે ખટારામાં કે ગાડીની, એ ખાટલામાં બાંધી અને ત્રાપો બનાવ્યો. એના પર બેનને હુવરાઈ પ્લાસ્ટિકથી બાંધી દીધા અને એને મા અને એના પાડોશીને બેહાડ્યા. અને અમે 13 જણા એ ખાટલાના તરફ થઈ અને ઉતાર્યા અને ઘમસાનગઢ લગી ખાટલો સાહેબ ખંભે ઉપાડીને લાવ્યા હતા. અને એ દીકરીને ભાણિયો ધાવણો થયો, એને આજ 1,37,000 રૂપિયા પગાર એ ભાણાને.
હા, એટલે આવા કાર્યો અમને તો એમ કંઈ અમારા સન્માનની કંઈ જરૂર નથી. અમને તો તમારા આશીર્વાદ જોઈએ કે આ ટીમને ભગવાન ખુદા શક્તિ આપે અને સદાને માટે અમે આવા કાર્ય કરી. અમારે કોઈ પૈસાની જરૂર.
કોઈ પણ જગ્યાએ તમે જાઓ છો તમારી ટીમ સાથે તો કોઈ ચાર્જ કે એવું કંઈ લેતા જ નથી ને?
કોઈ પણ જગ્યાએ 30 કિલોમીટર 50 કિલોમીટર જઈ કોઈનો નાસ્તો નહીં કરો, નાસ્તો પૈસા તો શું, કોઈનો નાસ્તો નહીં કરો કોઈનો. બસ અમારા આશીર્વાદ જોઈએ કે આ તંદુરસ્તી આપે ને સારા કાર્યો કરી બધાને.
કેટલા વર્ષથી?
વરસથી 70મું વરસ ચાલુ.
તો આથી વિશેષ તંદુરસ્તી ન હોય, કારણ કે 70 વર્ષે પણ ડોહા બાપા તમે જોવો છો મિત્રો કે કેટલા બધા સ્ફૂર્તિવાન છે અને એમની 15 લોકોની આખી ટીમ છે ટીકર ગામના તરવૈયાની. તો એ બધા કોઈ પણ જગ્યાએ નિસ્વાર્થ ભાવે જે છે એ ગમે એટલા વહેતા પાણીમાં, ગમે એટલા ઊંડા પાણીમાં કોઈ તણાઈ ગયું હોય, કોઈ ડૂબી ગયું હોય, ન મળતા હોય તો પછી આ ટીમ નિસ્વાર્થ ભાવે જતી હોય છે. આભાર મિત્રો.